દામનગર શહેરમાં અક્ષર ગ્રુપ દ્વારા જન્માષ્ટમી મહોત્સવની ભવ્ય યાત્રા નીકળેલ. વરસાદી માહોલમાં શોભાયાત્રા પ્રસ્થાન, યુવાનોમાં અનેરો આનંદ. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. દામનગર શહેરમાં અક્ષર ગ્રુપ દ્વારા જન્માષ્ટમી પર્વને લઈને કૃષ્ણ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગત રાત્રિ વરસાદી માહોલમાં વરસતા વરસાદમાં હજારો શ્રદ્ધાળુ ભાવિકો સાથે પ્રસ્થાન થઈ છભડિયા રોડથી સરદાર ચોક પૃષ્ઠ માર્ગીય શ્રી મદન મોહન લાલજીની હવેલીથી શ્રી વૈજનાથ મહાદેવ મંદિર સુધી પહોંચી મુખ્ય રાજમાર્ગોની બંને તરફ દર્શનાર્થી ભાવિકોની કતારો લાગી. હજારો બહેનો દ્વારા સામૂહિક રાસ ઉત્સવ રચાયો હતો. ધ્યાનાકર્ષક રીતે ભગવાન શ્રી કૃષ્ણની રથયાત્રા રાત્રે બાર વાગ્યે છભડિયા પહોંચી નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયાલાલના જય ઘોષ સાથે મટુકી ઉત્સવ, હિંડોળા દર્શન સાથે ભવ્ય મહાઆરતી યોજાઈ. નંદ ઘેરો આનંદ ભર્યો જય કનૈયાલાલના ગગનભેદી નાદ સાથે વરસતા વરસાદમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ અદમ્ય ઉત્સાહભેર ઉજવાયો. અક્ષર ગ્રુપની અદ્ભુત વ્યવસ્થા નિહાળી આફરીન દર્શનાર્થી ભાવિકો. સ્વયં શિસ્તબદ્ધ દર્શનાર્થી ભાવિકો સમગ્ર રથયાત્રા દરમિયાન વરસતા વરસાદમાં પણ હાજર રહ્યા. અક્ષર ગ્રુપ આયોજિત ભવ્ય યાત્રા. રિપોર્ટર ઇમરાન ઘંટી અગવાન, દામનગર. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝ ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four news Facebook પેજને.